અમરેલી જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા NDRFની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન, PGVCL સહિતની વિવિધ ટીમ તૈયાર કરી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા લોકોને અપીલ કરી નદીઓ અને જળાશય નજીક ન જવા માટે કહેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ સ્થિતિમાં લોકોએ સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં સાવચેત રહેવા અનુરોધ કરાયો છે.
ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક NDRFની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, RNB, PGVCL તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો 24/7 કંટ્રોલ રૂમ સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જળાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે.
અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, તેમ છતાં તમામ તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાં NDRFની ટીમને તૈનાત કરવામાં આવી છે. કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા સતત માટે તંત્ર સજ્જ થયું છે, જેમાં ફાયર, પોલીસ, પંચાયત, PGVCL, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારે લોકોને તેની વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે તે માટે કલેક્ટરશ્રી દ્વારા લોકોને કોઈ પણ જળાશય કે નદીઓની નજીક નહીં જવું અને સાવચેત રહેવા અનુરોધ કરાયો છે.